Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા મામલતદારની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. ચાણસ્મા ખાતે આવેલા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા મામલતદાર નવીનભાઈ નાઈની થોડા દિવસ અગાઉ બદલી થતાં તેમનો વિદાય સમારંભ મામલતદાર કચેરીમાં રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને પત્રકારો હાજર રહ્યા હતા અને વિવિધ ભેટ સોગાદ આપી વિદાય આપવામાં આવી હતી. ચાણસ્મા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા મામલતદાર નવીનભાઈ નાઈની બદલી થતાં કલોલ ખાતે થતાં તેમનો વિદાય સમારંભ મામલતદાર કચેરીમાં રાખવામાં આવ્યો હતો. તેમાં મામલતદાર નવીનભાઈ નાઈના દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને નવા આવેલા મામલતદારને પણ શુભેચ્છાઓ પાઠવી હતી. વિદાયમાં થઈ રહેલા મામલતદારને ઉપસ્થિત કર્મચારીઓ અને પત્રકારો દ્વારા ભેટ સોગાદ આપવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ.